નાણામંત્રી કનુ દેસાઈએ અમદાવાદ ખાતેથી આધાર બેઝડ આઇડેન્ટિટી વેરિફિકેશન માટે ફેસ ઓથેન્ટિકેશન એપ્લિકેશનનો શુભારંભ કરાવીને રાજ્યના જીએસટી સેવા કેન્દ્ર ખાતે ફેસ ઓથેન્ટિકેશન આધાર બેઝડ આઇડેન્ટિટી વેરિફિકેશનની શરૂઆત કરાવી. રાજ્ય કર ભવન, અમદાવાદ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નાણામંત્રીએ ફેસ ઓથેન્ટિકેશન એપ્લિકેશનનો પ્રારંભ કરાવ્યો અને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશનું અર્થતંત્ર અવિરત વિકાસ પામી રહ્યું છે. ગુજરાત દેશના ગ્રોથ એન્જિન તરીકે સ્થાપિત થયું. દેશભરમાં ગુજરાત મોડેલની નોંધ લેવામાં આવી રહી છે. One nation, one tax, one માર્કેટના સૂત્રને સાકાર કરતા જીએસટી કાયદાના અમલીકરણ અને તેને વધુને વધુ લોકોપયોગી બનાવવા આપણે હંમેશા આગળ રહ્યા છે. રાજ્યના વેપારીઓએ પણ ખૂબ જ સહજપણે નવા જીએસટી કાયદાને અપનાવ્યા છે, જેના કારણે રાજ્યમાં જીએસટી રિટર્ન અને જીએસટી રજિસ્ટ્રેશનમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે ખાસ કરીને આપને જણાવીએ તો આ સેવાની શરૂઆત થતાં નવા નોંધણી નંબર મેળવવા ઈચ્છતા અરજદારોને જીએસટી સેવા કેન્દ્ર ખાતે રૂબરૂ બોલાવી તેઓના આધાર ઓથેન્ટિકેશન તેમજ તેમના દ્વારા રજૂ કરવામાં આવેલા પુરાવાની ખરાઈ કરી નોંધણી નંબર આપવા અંગેની કાર્યવાહી કરાશે, જેથી જીએસટી નોંધણી સાથે સંકળાયેલી ગેરરીતિ અને બોગસ બિલિંગની પ્રવૃત્તિને ડામવામાં સફળતા મળે. અરજદારોને હવે ઝડપથી અને સરળતાથી જીએસટી નોંધણી નંબર મળશે એમ તેમણે જણાવ્યું.
એની જે કલમો છે એ કલમો મુજબ આ વ્યક્તિ સામે, અને હવે તો એમાં જીએસટી કાયદામાં કિંગપિનનો પણ રોલ છે કે પાછળના પડદા પાછળથી કોઈ પણ વ્યક્તિ જે આવો દોરી સંચાર કરતો હોય તો બંનેની સામે એક્શન થઈ છે. સરકારનો હેતુ ટેક્સ રાજ્યની પ્રજાએ આપતા પૈસા સરકારી તિજોરીમાં આવવા જોઈએ તે રહેલો છે. એના માટે કાયદામાં સુધારો, વ્યવસ્થામાં સુધારો અને કાયદાનું અમલીકરણ કરતા કામ કરે તે રહેલું છે અને તે દિશામાં કામ કરવા માટે સરકાર કૃતસંકલ્પ છે.